અલા પિંડિયા, એ અલા માઈકી, અલા પેટમાં દુખે તો માય.
શું છે? ક્યાંના તમારે?
હા અલ્યા.
આયો, બોલો.
અલા ગોળી લેતા કે?
આટલી મોડી?
હા, પેટમાં દુખેલું છે વગી.
આ તો અગિયાર વાગ્યા.
અલા પણ રાતનો તું ગમે દુકાન જા, બાજુની દુકાન થઈ ને વાટે તું ગોળી લેતા.
હા, રોડો મુજબ.
પેટમાં દુખે એટલે પૈસા આલું, ગોળી લઈને તરત આવજો.
સારું.
હારું કોઈ ગાતું નહીં છે આ પેટમાં.
હા.
જુઓ, પેલા જમાનામાં હતા ને,
હમ.
તમે તો ગોમની બહાર કઈ ગોમ જોયું છે, જો મારે તો ડીહા જોયું છે.
હા. હા.
પેલા જમાનામાં મોબાઈલ છે વાતા ખબર છે? પેલા મોબાઈલ નીકળ્યા વાયર વાળા, એની ચીડ નીકળ્યા રૂપિયો નાખો અને વાત કરો, પછી એની ચીડ નીકળ્યા એન્ડ્રોઈડ.
હા. હા.
અને હાલ દુનિયા ચેપ પહોંચી છે, પૈસા હશે નહીં તો કોક ભાષો ને કોઈ ભાષો નહીં, એટલે કોક ધંધો ગોચી કાઢો.
કાકા, આપણે આવું બાઈક લાવવું છે.
આવું
હા.
ધંધો પેલા સેટિંગ કર્યું, આવું બાઈક લાવશે પછી. જો પેલા પાણીના પાણી આપણે ચો ધંધો કરવાનો ખબર હે? ધંધો લોંગ ટાઈમ હેડવો જોઈએ, વસ્તી એના પાછળ ગોળથી જવું જોઈએ.
હા. કાકા, મારા પાસે એક આઈડિયા છે. હા.
જો પેલા વીરમાં હાબુ વાળો આવતો ને, ઈ ઘેર ઘેર સાયકલ લઈને વેચવા હતો, સાયકલ લઈને વેચવા હતો.
હા.
પછી એને એના જમીન કોઈ ઘણી નથી, એના એની બે ત્રણ મજૂર રાખે, પછી ક્ષેત્રમાં ફેક્ટરી બનાવી, ફેક્ટરી બનાવી કે હાલ બધાને જરૂર છે નહીં જરૂર, એવું કોઈક આપણે વિચારો કે લોંગ ટાઈમ આપણો બિઝનેસ હેડે, કોઈ નોકરી કરે અને કોમે દાડા કોઈ દાડા વાળશી નહીં, નહીં આવું બાઈકે લાવાય હે નહીં, એ તો ખાલી ઘર ખર્ચા હેડે.
હા. હોય.
એટલે કોઈ આવું વિચારો કે આપણો ધંધો લોંગ ટાઈમ હેડે. એટલે આ તો હેડ્યા પર આવે કોઈ મન માથે છે કે નહીં હોવો સો આતા તો કોઈ ના દાડા વાળે.
આ આ પિંડીઓ ચેટલે જો મારે ગોતવા આવવું પડશે મને. રાતનો મને રખડવા ના પાડું છું તો ચેટલે રખડવા જો અરે. એટલે આ કોણ બાઈક ના કરે?
અલા પછી તમે જો ફરતા આ દુકાન જે બંધ કરીને આવ્યા તમે એવું લાગે છે.
હા,
દુકાન બંધ કરીને હવે ક્યાં હેડ્યો?
હા તો આપડા પિંડીઓ તો આ નહીં ઓલી ગોળી લેવા.
ના, ચિંતા તો મેં નહીં જોયો.
એટલે મારા પેટમાં દુખતું હતું, મેં એને ગોળી લેવા મળ્યો હતો અને કેટલા દિવસ હવે તાર દુકાન તો આવ્યો હતો.
ના, મારી દુકાને આ નહીં, પણ તાર પિંટો રખડો નહીં જતો રહ્યો ચૂકનો થાય છોકરા છે.
શીખ એટલે અને મેં ના પાડેલું તો રખડવા ઉડી હેડો રાતનો. હવે મારા પેટમાં દુખે છે, મેં ગોળી લેવા મળ્યો છે.
રખડિયાલ છે પાછો, રખડવા જતો રહ્યો છે.
એટલે હડો હું ઓટો મારતા હું આગળ ગોમો હોમો હવે.
તમે ઓટો મારતા હું તો હવે ક્યાં ખાવા મેં દુકાન તો વહેલી બંધ કરી.
હાર હડો હું ઓટો મારતા હું તો એમ કહો.
રખડે છોકરો પાછો તમારો.
મારે તો હું ઓટો મારતા હું.
હવે હવે આવજે.
એટલે શું હેડ્યા ગોમમાં ઢઢણવા?
અલા ઢેકાણો નહીં જતા એમ એટલે પિંટિયાને ગોળી લેવા મેલી છે, પેટમાં દુખતું હતું એટલે હવે એનું ગોતવા જઉં છું.
હા, એટલે હમણાં ગોમમાં છો?
ગોમમાં ગોમમાં મેલ્યો ઓલા મેચો તો આપણે ઓલા દુકાન નહીં અને ત્યાંથી પછી બંધ હતી કે ગોમમાં જ્યાં છે ગોમમાં ગોતવા હેડ્યો છું, ત્યાં તો નતો આવ્યો.
હા હા, એટલે આ ગોમમાંથી જ હું જ આવું છું. ગોમમાં એકે દુકાન ચાલુ નહીં તો
એવું તો ઓલા ઓલા શિખર રાતનો ચેજ ગયો છે હવે લેવા અધિક કલાક થઈ ગયો છે, અધિક આવ્યો નહીં ગોળીઓ લઈને.
એ તો ગોળી લેવા નહીં જો ચોક રખડવા જેવું છે ગોમમાં.
શિખર હવે મારે ગોતવા હું હેડ્યો છે નહીં રાતનો, હું ગોતતા આવું તો આગળ
હા, કે છોકરો લઈને જો છે ફરવા.
તો તો હીરો ભેગો થઈ ગયો હશે ને લાલ્યો તો સો ટકા લઈને ગયો હશે પિંડિયાને.
હા, તો ઠબકો આલો, ઠબકો ભીખાઈને કોક તમે હવે.
એટલે હું એનું શું કરું હવે? એ વાજે એના વાજે રખડે છે હીરો, એ ભેગો થાય ને એટલે એને રખડાવે જ છે.
હા, એ તમારું કોમ પડી રહ્યું છે અને હીરો લઈને જો છે રખડવા.
હા તો એના આપણે દાહા એના ઘેરે હવે
હા, કોક ઠબકો આલો હડો હવે ને ઘેર જઈને કોક ઠબકો આલો તમે હવે.
લહડો તો એના ઘેર મારે હારે તમે હળો તો હવે
ઉવે કે પાછા કે હડો તાર.
લહડો તો એના ઘેરે હળદું હાલ તો કે આ ઠપકો તો હવે હાલવો પડે, આ એના વાજે રખડે છે ખૂબ.
હા, ભીખાઈને ઘેરે જો. હા, તો બે ભેગા થઈ જાય ને એટલે રખડી રાખા ગામમાં, રાતના પાછા નીકળી પડે છે.
એ વાત સાચી છે, એ વાત
ઠબકો આલો, ઠબકો પિંટ્યા ને પેલા છોકરા વાજી રખડે છે તમારો.
એ વાત સાચી, પણ તમે હાલ હેડ્યા છો ને તો
હું તમારા હાથે તો આવું છું, પણ ઠબકો આલો તમે કહો છો ઘેર.
ના ના ક્યાંય હાલ તરત કોણ અમુક હમણાં કે તમારો છોકરો ભેગો થાય તો મારા છોકરાને રખડા આવે છે.
ઉવે કે ગામમાં રખડશી, ભણવાનું પડ્યું રહે.
એ વાત સાચી છે. અને આ ફરે તો હવે રહ્યો ને એમ તો મેલી જેવો પાલનપુર ભણવા જ રખડે જ ના કોઈ નારી ચાલે ને, કારણ કે હું આ બધા છોકરા હોય ને એના વાજે રખડે છે લાઈન લાઈન વાજે.
હા, આ વેકેશન પડે ને. હા હા, ચાલે એવું જ કરવાનું. હમ હમ.
એ કરમનો સંગાથી રાણા
આ તો આ બેઠા કે
ઈ તો બેઠા છે. કો કો તમે તાર કો.
મારું કોઈ નથી, એ લખ્યા જુદા જુદા લેખ.
ઓ ભીખાઈ, ઓ ભીખાઈ, ઓ ભીખાઈ, ઓ ભીખાઈ, તમારે લાલ્યો કયો છે?
હ,
હા,
એટલે ભજન કરો, કરમનો સંગાથી રાણા મારું કોઈ નથી.
પણ લાલ્યો તો ગયો મારા ઓલા પિંડિયા રખડવા લઈને ગયો છે હીરોઈ,
ભજન ભજન કો પડ્યો.
હે,
પિંડિયા રખડવા લઈને જતો રહ્યો હીરોઈ.
ઓવે
અરે હાલ બેઠો તો હું એને વિચાર્યું કે ભજન કરો છો કે રાણા મારું કોઈ નથી.
તો હીરો પિંડિયા રખડવા લઈને જતો રહ્યો હીરોઈ.
તમાર તમાર લાલ્યો ચો છે?
હાલ બેઠો તો જો હશે મને ગોમમાં આવું.
તો બોલાવો એને તમે, હું બોલાવજો.
ગામમાં જ હશે.
હા,
હું એને પિંટીન બી જાય હાથી ફરવા જાય ગામમાં લાગે.
રખડવા લઈ લઈને જતો રહ્યો દરરોજ.
એક વાત કહું, તમારે ના લેવાનું નોમ, એનું નોમ લેવાનું જ નહીં,
હા, ચમ ના એટલે નો મમ્મી
ના લેવાનું નોમ એનું. હાલ બેઠો તો હોય જાણ તો હોતા માથે બઈશ.
એમ નહીં પણ ઉવેન પેલો પિંટીઓ રે પિંટીઓ એ લાલ્યા આજે રખડાઈ ગયું પૂરું છે.
હા, હા, લાલિયા બા હજી જીવે છે હો.
હા રખડવા જો નહીં. અલ્યા
અને તને હું
ઈ ખાઈ કોક ઠપકો આલો, ઠપકો તમારે લાલ્યા ઉવેન પિંટા લઈને રખડી ગામમાં રખડવા જાય પૂરું છે તમારે પિંટુ.
એમ નહીં કહેતો, તમે શું આટલો પાવર કરો છો?
હા કેમ?
છોકરો ઉઈનો ઉનો છોકરો જો તમારો કોઈ લેવા જવા નહીં, પાવર છે ન કરે.
હા હા એમ નહીં પણ છોકરા બગાડે, છોકરા ગોવા વાહના આપણે
પણ તારે કોઈ કહેવા આવતું નહીં.
ચમ ના કમી
તારે કોઈ કહેવા મેં છોકરો ઘણો છે અને હું આજે લાલિયા બાવ જીવું છું જીગર.
ચમ એ કે છે, ચમ ને કી કે.
ભીખાભાઈ જુઓ, રાતનો મારા પેટમાં દુખતું હતું અને આ ગોળી લેવા માંડ્યો તેને,
હા હમ હા
હા
અને એમાં તમારો રહ્યો ને પિંડિયો ઓલો લાલ્યો અમારા પિંડિયા લઈને જતો રહ્યો રખડવા રાતનો, બોલો.
હા હા
અને રાતના કેટલા વાગ્યા? બાર વાગ્યા સાલ.
લાલો લઈ જાય ને લાલો મારો ભરો બેઠો હાલ. લાલા હું સલાહ આપતો હે, મેં કીધું લાલા કોક કરો જીવન અંદર પ્રગતિ આપણી કોક થાય.
હા હા તો ભર હું હાલશે તો લાલો જઈ ગયો તો લાલો હતા તો
તો જો તમારે લાલ્યો છે હાલ છે હાજર છે
હાલો ગોમો જ બેઠો છે હું નક્કી ગોમો જો છે.
શેખ ને શેખ ને કીધું ને ગામમાં જોયે છે રખડવા જ લઈ ગયો છે તમારા પિંટિયાન.
વાત હાસી છે પાછી કે કે હીરો
હા સુધારો સુધારો તમારે લાલ્યા સુધારો.
ઈ રાતનો આખી રાત રખડે છે ને અમારે ઓલા પિંડિયા ને રખડાવે છે
તો ગોળી લઈ આવે ને એમાં રખડવા ગયો પૂરો લઈ.
એક મકા પિંટ્યો લીપી હે અને મકા ગોવા લીપી જોઈ અમારે જાવું જ છે મકા.
હા
અને તું છે ને તું
તો સુધારો તમારે લાલ્યા સુધારો હવે.
કોઈ ગોમ સેવક છે, તું ગોમ સેવક છે ડાયરેક્ટ કોક મારા ઘરની વાત આવે મારા ઘરની તો ફટકી તું ચીડી ચીડી ઉપડી આવે છે.
એમ નહીં એમ નહીં પણ આ છોકરો ભણેલો છે, તમારો છોકરો તો ભણતોય નથી, તો એ ભણતો છોકરો બાબડા ગામમાં રખડવા લઈ જાય છે.
તો પણ
હવે તારે કરવાનું છે એમ કે
બસ ભાઈ આપણે રાજા સાલ છે આપણે હવે આપણે ગોતવા હાલો, ગોતવા ગોતવા લઈને હાલો અહીંયા.
આ તમે કહો હવે, કોક કહો સુધારો સુધારો લાલ્યા સુધારો હવે.
લો
આગળ તો કીધું કે આ લાલ એક લૂપી હોય ને ગોમ વાળા લૂપી જોઈ છે.
તારે
પણ આપણે રાજભાઈ ગોતવા લઈને હડો, ગોતવા લઈને હડો અહીંયા.
હવે માચી મકા જવું ફરતી ફરે ફર મને કે પૂછાઈ હતી ચી કહું ચી મકા તું ક્યાંથી મન
ગોમમાં રખડતા છે હેડો ગોમમાં.
લો હડો ગોતવા હડો અહીંયા હડો.
તારે
હરખું બોલતી ના કે તું બી બધા બેહી જાય મકા
બસ બસ હો રાજભાઈ આપણે બસ બસ આપણે ગોતવા લઈ હડો ડાયરેક્ટ.
લે હેડો ને કે હવે તારે હેડો.
મન ગાડી મેલો, ગાડી મેલો.
ના મારા રે આયા છે તો
હે
હું તો હવે ઘેર જ જતો હતો.
મારા હારે આયા છે એમ તો. આ
હરખું બોલજો, હરખું બોલજે, ક્યારે બોલ હરખું બોલે. તમે આ મકાનો મારે મકાન એવું નથી, મગજ મકાનું નથી મારું.
તું લે ઓછું બોલ આપના પીખલા.
અરે હા બસ બસ આપણે આપણે ગોમો ગોતવા દો ચાલ.
તારે
તારા મમ્મી પછી અમારા લાલ્યો છે ને એકલો જ નીકળ્યો છે.
જુઓ તમારા લાલ્યા હારીમાં પિંડીઓ હશે નહીં તો એના હાથ પગ ભાઈ જશું હું.
ઓહો, આછી વાતો કરે છે.
વાર રાખજો તમે.
કોઈ કોઈ અમારા હાથ ભઈ ગયેલા છે માર ખાવા જયું.
ઓહો એટલે કે તમે સુધારો તમારા લાલ્યા સુધારો એટલે તો કઉ છું હું.
એટલે તું પછી આટલું પાવર કરે છે પણ
ઓહો તમારે ઘેર અમે શું બગાડ્યું? તમારે શું ટોળી નો ઇશ્યુ? તમારે ઘેર આવીને અમે તમે એટલો પાવર કરો છો?
પણ આ આ જી કેવું છે આમાં અમે ડિસિઝન બેના લેવા, તું વસમાં ચેમ ડિસિઝન લેવા આવેલો છે?
પણ એ લાલ્યો રખડવા લઈને જાય છે પિંટિયાન.
ઈ
લાલ્યો નહીં, મારો એકલો જો તો એકલો વચ્ચે ને એકલો ઘેરથી.
ઈ રખડવા લઈ ગયો હશે ને તો
હા તો હેડો હેડો મરજો.
લ્યો પોતો સાત તારે
ગોતવા હાડો અમારા હેડો.
હવે હું આયા આવું છું વાત,
પણ અમે તમારા ઘેર બગાડી ના નાખ્યું તમારું
તો પછી
પણ તારે તો પાવર કરવાનું આવતું જ નથી.
એટલો તો દૂર કરું છું.
આગેવાન છે મોટા, આ મોટા કેવું રે આપણે ગોતવા કેમ ના આવે હારી?
મોટા ક્ષેત્રમાં ગુરભીઓ ફીસી મોટી થઈ એ અમે હાડી રહ્યો ભીડ ભીડે ઉધઈ ચડી ઉધઈ
હાય હાય,
પણ મોટા છે કે યાર, આપણા ઘરે મોટા ના કેવું રે?
ના કીધું ક્ષેત્રમાં ગુરભીઓ ફીસી એને ઉધઈ ચડી મોટી છે એટલે એટલે સમજી દો એટલા
ગોતવા આ તો છોકરો જો છોકરા છે રખડવા ના જઈએ યાર,
ઉયા વાત
તારે છોકરો રખડે રાતના છોકરો રખડે.
સાથ હાલે બધાને. ઈ તો વી વાળી પોટલી મારી ઓલું કરતા હશે.
હા,
એ તો એના પૈસા તારે એના એમ જ ભાગ થવાય તાર.
ઈ વાત ના કહેવાય, કથાડા જેવી જિંદગી કહેવાય.
સાચી વાત છે. ગધાડા
શું કેવું?
ગધાડા
તો
તો પછી
જિંદગી જીતા હોય.
તો પાવર મત કેવડી એ કરી કરી
આ ઓલે નહીં ઓલે
પાવરની વાત નહીં, સંસ્કારની વાત છે.
અ રાજભા ઓલે નહીં કથાડા આલોડતા હો તો ઈ ટાઈપ.
તમે હેડો. ઉવે હા,
એટલે એનો પાવર હોય લ્યા.
એ તો હવે કેવું નહીં કોઈ, પણ હમણાં ખોટું ક્યાં વળી વીસ વર્ષે પછી વધારે, એટલે હવે કોઈ કેવું નહીં.
હા ઓલે ભાઈ કથાડો ના કથાડા બુલેટો મારતા હોય, આલોડતા હોય.
તારે
તમારા જેટલા સંસ્કાર છે અમને ખબર છે. ગામમાં કોઈ બેઠા બોલાત નહીં મોટી ઓ ઓલું કરે રાખ પાવર.
ઓ તમાર તમાર અને તમારું તમારું નામ ખબર છે અમને, તમારું ગોમ ગામમાં નામ કેટલું છે અમને બધી ખબર પડે છે.
અમારા જેટલું વેલ્યુ છે ખબર છે? ઓસે ઉપાડે છે ને મોટા મત પર કામી સ એમ
હો એ તો મને ખબર છે તમારી સાક્ષી ગોમમાં કેટલી ભરાય છે.
ના કોમ્પ્લિમેન્ટ
તારે
વાત હાચી.
ના એમણે એટલે અમેરિકન કોક કે છે ને ઈ શું હું જો તો બાકી આપણે જો લાલાનો કોઈ વોક નહીં હોય ને તો કોઈ મહેરબાની કરી કોઈ બોલતા નહીં, નકે નો કોમ
શું ગમે કહેતા હેડો તમે હેડો. ચમ ને બોલી આ બોલ છે કે
પિંડિયા લઈને રખડવા જુઓ છે તો બોલશે,
તારે બોલો
ને લઈ ગયો હોય તો શું કરશો? કોણો ને લઈ ગયો હોય તારું પેલું મોટું ભાઈ હું શું વાત
ને લઈ ગયો તો વળી શું?
મારું છે નું લે પૂરું પાછી તું એટલે મારું
તું શું પાવર કર તાર નહીં લઈ ગયો એટલે હું કુલો છું કે મારે લાગ્યો એકલો છે પેલો.
એ તો પણ દિવસે ખબર પડે કે હાલ થોડી ખબર પડે.
આ એનો લાલભા એનો બાપ જ સાથ હાલે છે એને રખડવાનો.
ઉવે એ જ બગાડે છે.
ઈ બગાડે છે છોકરાને.
એટલે જેટલા જેટલા સુધરેલા છે મને ખબર છે ગામમાં તમારા જે જેના જેના છોકરા અને તાર છોકરું રખડતું ક્યાં હું થયું આજકાલ લાગી છે ફેક્ટરી નોકરી એટલે પાવર કરે છે બધી.
ધંધો તો કરે છે.
એમાંય પેલો મ- ઝઘડો ચો છે માથા ભારે આમ જબ્બર ઝઘડો છે પાછો.
હા બોલો. અરે મેં વાત તો સાંભળી હતી.
હા,
અને કે- એનું શું થયું?
એ તો ઝઘડો તો જબર છે, તો હવે શી કે શું શું ખબર નહીં એમાં.
આમાં તમારે એક વાત કહું, ઝઘડા ચમ ચમ થઈ ખબર હે?
હા, કેમ થાય?
જો રાતના બેઠક કરી મોડે સુધી, અ, મતલબ કે અ, બે સ્ટાર્ટ. બિલાભાઈ, ઝઘડા થવાનું મેઇન કારણ તમને ખબર હે?
હા, ના.
બરાબર, આપણે રાતના મોડે સુધી બેઠા હોય, મતલબ કે ગમે ટોળું ટોળું બેઠા હોય, ખબર રાતના?
ઓય,
હવે અમુકને દોઢા સિવાય બોલવાનું વાત દોઢું જ બોલતા હોય પાછા. હવે તમારે હું દોઢું બોલું તો તમે મને શું કહો? થાય કે ના થાય ઝઘડો?
દોઢું બોલે ને તો તો ઝઘડો તો તરત થઈ જાય.
થઈ જ જાય એમ મેન કારણ આ જ છે. અને અમુક તો જો હાલ છોકરા ભણતો હોય ભણતા હોય એ લોકોએ એ મા બાપ કોઈ રાખતો નહીં, તો જે ફરતો રાતના અગિયાર વાગે બાર વાગે ફરતો હોય છે.
એટલે એમાં ચેવું હોય ખબર છે?
હા,
પેલા શું એક હાથું પીધેલું બેઠું હોય,
એટલે મેન કારણ એ જ છે નશાનું.
નશાનું નશાનું પણ ઓમાં એક શું હોય, એક બીજો દોઢા દોઢા ખેંચતા હોય કે એમાં ઘણું ઝઘડું થાય.
હા, એ સાચી વાત તમારે કેવું. જમાનો બહુ બદલાઈ ગયો, બહુ એટલે બહુ ખરાબ થઈ ગયો બધો. અને હવે રાતનું નીકળાય જ ના બહાર નીકળે.
રાતનું બહાર નીકળાય ના, ચો બેહાય ના,
ના બે સાચી વાત હે.
નકા એકબીજા એકબીજા લડે લડે પૂરું થઈ જાય.
હાલ તો તમે વાતો વાતો અભળતા ને અભળવાની બધી વાતો આવી. પેલું પેલે ફલાણા ઝઘડો કર્યો ને આ ગામમાં ઝઘડો થયો ને.
ઘણી વાતો આવે, ખૂબ વાતો આવે છે, જેટલી વાતો આવે છે.
એટલે આપણે રાત જ નહીં બહાર.
લે બસ બસ બસ.
પેલા તો ચેવા લડ્યા તમને ખબર છે?
હા, એ તો એટલે વાત તો મળી હતી પણ
ધોકે ધોકે લડ્યા લ્યા, લાકડી લાકડી લડ્યા, ચેવા લડ્યા.
અને કોઈ માથા માથા લાગ્યું નહીં કોઈને?
માથામાં લાગ્યું તો છે ને કાંઠા તો.
અલ્યા બેઠા કીધું. એટલે પિંટેન જોયો છે? જો પિંટેન
ના, પિન ના જોયો નહીં.
લાલા ભલે લાલા છે.
ના, શું તું શું થયું?
હે પણ લાલાનું નોમ બદનામ શું છે એટલે
ચોક રખડવા જાય બે જણા તો હોવે
ચમ કોઈ એવું એમ રાતના ભલે નહીં હો. તું ક્યાં જવું?
આવડા મોટા મોટા બેઠા છે અને છોકરાની વાતો કરે છે.
પણ તમારે શું પ્રોબ્લેમ છે?
હે પણ આ કોકને ના બે આ કોકના દુકાને આવી.
હા, અમે દરરોજ બેવા
પણ એ તો આ બે જણા દરરોજ બે છે હું.
હા, દરરોજ બે અમે ખાવા ખાઈને અમે બેવા લાગે વાળા.
દરરોજ
હા,
તારી
ખોટી ગોમની નજાઈ કરો જઈને ધોકો વાળા. હલો લ્યા.
અમે તો કોઈની ગોમની નજાઈ નહીં કરતા, અમે તો વાતો કરો બે જણા અસલ બેઠા બેઠા.
ઓય, અમે કોઈની કોઈ ખોટી વાત નહીં કરતા.
હા રોડો
હા, અમે બે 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 નહીં બેતા અમે.
એ તો તમારા લાલિયાની જેમ જો અળવિતરા નહીં, અળવિતરી કરતા ફરે આટલી મોડા.
હા,
તમે લાલ્યો ક્યાં ભોઠા છોડી ગયો બે ના છોડી ગયો હોય, ના છોડી ગયો હોય, અકલ લાલ્યો કરો ને એટલે શિક્ષા આવશે કે મોટા હોય ને તો કે હવાના બે ભોઠા છોડી પડે થઈ.
એમ નહીં વાત, એમ એમ નહીં, સંસ્કારની વાત છે. તમે ઊંધું ઊંધું મત કરો.
લો હડો લો માં પિંડાન
તારે
અરે પણ વાત શું છે?
ગોતજો હડજો પેલા.
વાત શું છે?
વાતમાં શું છે કોઈ
હું એને શું હું
અને
ખબર નહીં પડતી.
એને શું હતું ખબર છે? હું એને પેટમાં દુખતું હતું એટલે હું એને પિંડાન ગોળી લેવા મેચો ગામમાં.
હા, હા, તો છેલ્લા એક વાગો આવ્યો.
તારે એટલે હજી ઘેર પાછો ન થાય તારી.
બે કલાક થઈ ગયો હે.
અને હું એને હું એને લાલ્યો ઘેર નહીં,
એટલે ગોતો ગોતો લખે પૈસા લે. હાલ તો તમને ખબર છે ને કેવું થાય છે.
લો હડજો આપણે પેંડા.
એટલે કેવું ખબર છે?
હા
હું એને લાલ્યો અને પિંડો બે ભેગા થઈ જાય છે, ખબર તો છે કે લાલ્યો રખડે છે લાઈન બધાને.
હા, એ સાચી વાત છે.
તો એટલે
એ તમારા છોકરો મારો અમે
લો હડજો પિંડા ગોતવા હડજો હડજો
અમે ગોતવા આવ્યા હતા.
જો
મોડું થાડો.
હેડો તમે હેડો તો આવતા હોય તો નગર
ના તમે જાતા હો, અમે તો નહીં આવતા.
ના ના ના, અમે તો અમે તો તમને બોલ્યા.
શેતાન કા છોકરા શેતાન નહીં મોકા ના.
હેડો ગોતો હેડો તારે. આપણે બીજું શું હતો પણ બેસી ગયા.
હે શેતાન નો છોકરો શેતાન એમ પાકે કે એના બાપ કોણ?
ઓહો શેતાન ઘણા ના હોય તો મોહન એમ રહેતા ના હોય ઘર કરીને એ રીતે વાતો કરે છે.
દારૂડિયો છોકરો દારૂડિયો ના પાકે.
દારૂ જ પાકે, દારૂ જ પીતું શીખીએ.
હા, આ શેતાન કે છે
તારી ઉલટી ગંગામાં હાવી કાતા.
ઉલટી વાત સાચી છે.
ઉલટી ગંગા કોઈ નથી. જ્યાં બાપ એવા બેટા, વડ એવા ટેટા.
વાહ, એ તો ઠીક પણ હેડો ગોતો તો પડ્યા છે ને બે બે વાગ્યા હતો હવે.
ના ખબર.
ભાઈ ઓય મારો શું છે શીખર લાગે લડોય ના હો પાછા.
પણ આપણ હાવ લેવા દેવા ક્યાં બોલતા હતા?
જેવા બોલતા હતા જોયું તું પેલા ભીખોઈ જેવા બોલતા હતા હાવ લેવા જેવા વગર.
એટલે એ તો હવે કોઈ કહેવું નહીં મારે, આપણે કોઈની નિંદા કરતા નહીં આપણે.
એ વાત હાચી. લડો તાર આપણે હવે ખબર હેડો હેડો.
હવે એક બાજુ
મોહન પડે પડે બહાર નહીં જોતો હોય બેઠો બેઠો.
સાચી વાત.
હે ના રાજભાઈ એવું ના હોય એને બહેરાનો છોકરાનો ત્રાસ હશે ને એટલે હું બેઠા હશે.
હા. તો આ તો પણ એમ કીધું કે અમે અમે હોદના બેઠા છો, અમે હોદના
પણ ખાઈને આવે ને આવડું ત્રાસ આવડું હોય એટલે
એટલે એવું જોઈએ કે અમે હોદના આવીને બે પ્રાસી તો એને ઘેર ગામમાં ગાડી જિલ્લા ગણો કેવું એમ તો.
ના હેડો હેડો.
એટલે આ લાગ્યું તો બેઠું.
આ રાજા તું બેઠો છે?
આ શું કરે છે?
આ શું કરે રાખે?
ઓહો, કેટલા મગ્ન છે જો કે ફોનમાં જો કે
આ જુઓ કે તો આ છોકરો છે શું છે?
લાલા એ લાલા
આ છોકરું શું કરે છે?
તો હોસ્પિટલ છોડશે થાપ આ તો આ
શું કરો છો તમે ભાઈ? હા, ઓભળે જ નહીં ઓભળતો.
હા,
થાપ મારી નહીં ખબર પડતી, બહુ ગલ્ફે થાપ મારી નહીં ખબર પડતી એટલી.
આફા તો એવું તો આવો તો ફોન હું શું મંગો થઈ ગયો તો ખબર નહીં પડી.
હા, હું ગેમ રમતો હતો,
થાપ તોડી દો તને ફોન નહીં.
પણ ગેમ રમતો હતો.
પેલી પેલી બંદૂક વાળી ગેમ રમે, બંદૂક વાળી.
આમ પિંડીઓ થઈ ગયો, પિંડીઓ
પિંડીઓ મને શી ખબર?
તાર ભેગો નહીં?
તાર પાસે નહીં?
ના.
હા શું કે છે?
અને તમે ભેગા નહીં છે?
હા શું?
હે
ના, તમને નહીં દેખાતું હોય?
તમે ભેગા નહીં છે?
અહ
હા શું કલા?
ગામમાં
હા શું કલા?
તો એ ગેમ રમે પાછા ગેમ.
રખડવા નથી.
હે લાલા હા શું તાર હંગાત તો
હા કાકા તમારી સોગન.
લે એ કેમ મન થાપ મારી હતી લે?
એ
હા,
પાવર કરતો મન તો કરતો મારું.
કેમ મન થાપ મારી હતી પેલા મને એમ કે.
તું તો ઉપાડો લઈને આવ્યો કે તમારા લાલા હંગાત છે એ જોઈ.
પણ થાપ મારવાની આવે છે અમારે તમારા ડાયરેક્ટ મન થાપ કેમ મારવાની આવે છે?
આ તો
મારું એક વખત હજાર વખત મારું તું ચલો પાવર કરતો ઊભી વાંચી.
એટલે હમણાં હું સડી ગયો ને હમણાં તો હોય ઝઘડો થાય આપણો આપણે બેન હમું નહીં આવે પછી.
આપણે છે ને સત્ર હું ખેલતા વાર નહીં કરતા.
એ પણ રાજભા ઉભા રહો કી.
તાર પાસે તો પડતી કરે ડાયરેક્ટ.
આ તમારે એમ ખબર ના એમ પૂછવું પડે કે તમે આ બધું કરતા હતા, પણ મારે હવે છોકરાને ગોતવાનું કરો.
તારે
આ રાતના બાર વાગ્યા છે.
એમ ને એ છોકરો તમારો, એ છોકરો મારો, અને આ મોટા ઉપાડા નતા બસમાં આયા તો આગું
વાત સાચી છે.
એમ નહીં,
પડે.
એ બધું આમ હેલો અને મારા છોકરાને ગોતવા હાડો પેલા પિંડિયા.
તમારા ગોમ આપણા ગામમાં તમારા છોકરાને કોઈ સાક્ષી ભરે છે?
કોણ?
તો આખો દાડી રખડતું હોય છે.
એટલે આખું ગામ આખું ગામ ભરે ના ભરે, પણ એનો બા બેઠો છે, એનો બા બેઠો છે.
તારે
આ તો બાય તાર રખડતા અમે પાડ્યા છે.
ઉવે
હે પિંટિયા માર તો તારા મને કાંઈ હું જોતો મને નહીં, તું મને ઓળખી જ છે કે
તો થાપ તો ભલે છોટી ગયા તમે, પણ જુઓ પછી વાત તમારી તો
એ રાજભા
તમારે પિંટિયાન ગોતો હેડો તો ગામમાં રખડતો હોય છે પાછું.
આ તો આ તો ગોમમાં ગોતતા ને કે રાત.
જય હેડાનો મોહનો મેલા છું.
હું આવું આવું.
ઓમ હેડ ઓમ
નથી જવાનું હેડો હાચી.
રખડવા
હેડો રખડવા.
રાજભા,
બાર વાગ્યા સુધી તો ગામમાં રખડ્યા છે તો હજી રખડવું છે.
હજી રખડવું છું કરા.
ઓ રાજભા,
અમન અમારી નીંદ હરામ કરી નો હજી કોઈ નહીં તો હજી આવું હું.
હા, અને રાજભા આપણે ગોતવા હેડો અને ના દાડો તો પછી પોલીસ કેસ કરો.
હા, હવે એ તો ઈ જ કરવું પડશે કે ના જાણતા તો બાર એક વાગવા ખબર છે ઓલી હાલ તો પેલી ગુંડા પકડવા વાળી ગાડી ફરે ખબર છે,
હા, એ તો કહું છું ને, એ એટલા માટે કહું છું કે આપણે
હા
એટલે છોકરા બોકરા ઉપાડી ગયો તો
નકર
લાલા, લાલા કે લાલો લાલા
પોલીસ સ્ટેશન જો ડાયરેક્ટ રાતના.
એ જો વળી લાલ્યું
હા
લાલી ઉડશે લાજુ અંધાર તો કેમ આવી છે? એ હાસુ કે તને નહીં પાડ્યો?
ઓવે પૂછજી
કાકા, તમારી સોગન ખોટું ના બોલું હું.
હાસુ બોલજો, હાસુ બોલજે.
તાર પાસે નથા રહ્યો
હા, તું બોલજો પાછું.
હાસુ હાસુ કાકા, ખોટી સોગન તો નાખું ને તમારી.
મારા છોકરાને કદી ખોટા ના ખા પાછો.
તો તમારે છોકરાને ગોતવો પડશે આપણે, નકર પોલીસ
અલા મેં તો એને હવે
હેડ આપણે ગોતા હેડ.
સ્ટેશન ના કરો ને તો પોલીસ સ્ટેશન કેસ કરો પડે. બીજું તો શું કરો?
ના કેસ કરો, વાત સાચી.
નહીં પીખા ભાઈ, સાચી વાત છે તારે.
હાસી વાત છે. એટલે હું કહું છું કે રાતનો છોકરા મત આવવા તમે.
ના, પોલીસ સ્ટેશન જતા રહ્યો ભાઈ. એટલે ગોળી લેવા માંડ્યો તો રાતનો તો આમ તો આ પેટમાં દુખતું હતું કે
હા હા
હા, લેવડો ઘેર જઈને જોતા હોય, ઘેર આવ્યો ના હોય તો
એટલે ગોળી લેવા માંડ્યો ના આવ્યો કે ના
હાલો ખેડૂત આવો.
ઘેર ચેક કરતા આવ્યો હોય તો વળી કીધું
આ
કાકા,
અલા આયો કે
ક્યાં જતું?
આપડા શફો કાકો નહીં, એને કોઈ કારીગર નતા, મંડપ ઉતારા લઈ ગયા.
હા, અને તું ગોળી લેતા આવ્યો?
એમ નહીં
હા,
ગોળી લેતા આવ્યો તું?
મેલો તો શું લેવા તારે?
ગોળી જા.
અમે આખા ગામમાં ગોચો તન તો
પણ હીરા કે તરત આવશે, કે પોસ્ટ મેનનું કોમ છે કે થોડું ભારું વસ્તુ કે હું એકલો કે ઉતારી નહીં ગયા તું ખાલી ટેકો કરવા.
આ શફો કરે શફો જુઓ કે કીધા વગર લઈને જતા રહી છોકરા,
આ જો ગોતવરાવે આપે આખી રાતના ગોતો છો.
તારે કહેતાય નહીં.
તમે તમે રાજભા ફોન કર દઉં, હું ફોન ઘર
આખી રાતના અમે હેરાન થયા છો.
શફે કા ફોન નતો કર્યો?
મિલ્યો, ફોન કરો, ઠપકો આલો અહીંયા. રાતના કીધા વગર લઈને જતા ખબર પડે છે અહીંયા?
શફે કા ફોન નતો કર્યો?
એટલે મારા ફોન
ગોચા ગોચા
કેમ ફોન કર્યો
જો ફોન બોન તો કોઈ
તા કાકાને
તો?
નહીં, ફોન નહોતો
તમન તમન
કેમ ફોન કર્યો?
તાર પાસે એટલે
તમન હીરા કે હું કર્યું એમ કહેતા
ફોન કરાયા જ નહીં,
આ જો ખાલી અમારા સ્ટાર
હતા.
કોઈને ફોન નહીં કર્યો.
કેવો ફોન રાખે છે,
તમે તો મોઘો લઈ આવતા હશો ને.
ફોન કરો,
મોકો લઈ આવ્યો છે. તાર કાકાને બાપડાને તમે ગોચા ગોચા પેટમાં વિચાર ખોઈ ગયું દુઃખ બોલ.
પેટમાં મટી ગયું મન તો એને.
હીરા કે હું ફોન કર્યું એમ કહેતા હતા.
જાડે હુઈ જા ઘેર જઈને હેડે ભાઈ.
હલો
અલા જભાજી, અલા છોકરાને કેમ તમે કીધા વગર લઈને જતા રહ્યા હતા? મંડપ પર વાત સાચી છે, પણ તમે ફોન કરીને કહેવું તો પડે કે હું મંડપ ઉતારવા લઈ જઉં છું. અલા પણ મારા પેટમાં દુખતું હતું, ગોળી લેવા માંડ્યો, તમારે એમ તો કહેવું પડે કે હું લઈ જઉં છું. પેટમાં દુખતું ગોળી આલવા મન તો નહીં, આ પેટમાં મટી ગયું એમને એમ.
એ તો વાત ઠીક રહી, એ તો અમે હવે તો પોલીસ સ્ટેશન જતા હતા કેસ કરવા, પણ એમ નહીં વાત, તમે કીધું હોત ઘર ચો શેઠું હતું અમારું.
તમારે કહેવું તો પડે ને,
તારી
પણ થોડુંક તો શું ગમે એટલું, પણ તમારે કહેવું પડે કે ભાઈ તમે લઈ જઉં ભરતજી, કે હું તારા છોકરાને લઈ જઉં છું, એમ કહેવું તો પડે ને.
તમે એમ નહીં, તમે કીધું જ નહીં તો થોડા ના પાડવાના હતા.
પણ આ બધું તમારે ખ્યાલ રાખવો પડે. આ તો બે ત્રણ આયા હતા મારું ઉપર જોર કરતા કરતા.
અમારે ના ભીખાઈને હમણાં મેટર થઈ જોતરી, ઝઘડો થોત પૂરો અમારે એની વાતમાં.
હા,
એટલે અમે નેન છોકરાને કીધું રખડિયલ છે કે અમે તો નીંદ બોલતા હતા.
અમારા છોકરા તો હાઈલાઇટ કરી છે કે હાઈલાઇટ ખબર તો છે કે હાઈલાઇટ છે અમારા વાળો.
પણ તાર થોડુંક કોમ હોય તો પણ તમે કઈ લઈ દો ને તો અમે તમને ના પાડે છે પાડત.
હારો, હવે બધી વાત મેલો. હવે નેક્સ્ટ ટાઈમ કોમ હોય ને તો ઘેર આવીને કહી જાજો.
હા
અમારા વાળા તો અમે છૂટો મેલી દીધો છે કે છૂટો,
તારે
અને કહો છે કે તું જા હોયથી, પણ ગતું જાય એમ નથી હોયથી.
હા, રોડો તો મેલો હવે બીજું.
હા, રોડો મેલો હવે. અને બીજી વખત લઈ દો ને તો કીધા આગળ મત લઈ જાજો. હો.
લ્યો અત્યારે હવે
હવે ઊંઘવા તમે આ ગોમનું ઉછળ કર્યા વગર હેડ લે આપણે.
હા,
કાકા, ફોન તો લાવો આપણો.
અલ્યા આ ફોન અલ્યા.
એ ફોન લાવો લ્યા. હું કે ઊંઘવા આ ગોમનું ઉપાડી કર્યા વગર.
હા રોડો આવજો.
માટે નહીં પેટમાં પાછું.
અલ્યા ગોતા ગોતા પેટમાં મટી ગયું મારે તો.
હા, તો હવે હુઈ જ જાણવી થોડો કહેજો.
હા રોડો, એ તો હું હવે ઠપકો આલું એને.
હા.